હેલો મિત્રો, મિત્રો, આ પૂરીઓ બનાવીએ છે આજે. આજે વહેલો ખાવાનું બનાવીએ. ખેતરમાંથી નવરો થઈ ગયો આજે વહેલો, અને છોરો હો કે ભૂખો થયો છે એમ, છોકરો હો નહીં આવો નિહાળથી. એટલે આજે વહેલો ખાવાનું બનાવીએ છે અને પૂરીઓ બનાવીએ છે આજે. આ પૂરી બનાવી, પૂરીને શાક બનાવીએ છે. છોકરો આજે દિલુ ઘેર હતી અને પેલો નિહાળેથી હમણાં હતો કે ભૂખ લાગી, હા, શું બનાવીએ? અમે કમ ઠો મૂકવા આપણે રોધી જ દઈએ હવે, કે પૂરીઓ બનાવી દઈએ કે પૂરીઓ બનાવે છે દક્ષા. પેલા પૂરીઓ તરવાનું પેલું આવે ને, પેલું કલેડું, તે બી કોરું થઈ ગયું છે, એટલે પેણીમાં બનાવીએ છીએ હવે. પેણી મેં બનાવીએ છીએ. આ પેણી નહીં, આપણે ચા મેલવાની પેણી આવે, એની મેં બનાવીએ છીએ અમે. એટલે લાવવાનું છે આજે, હવે હાટમાં જઈએ આવતા રવિવારે, એટલે લાવવાનો છે અમે. પણ આવતા રવિવારે હવે હાટમાં જઈએ તા. લગ્ન પડી ગયેલા એટલે બધું ભૂલી ગયેલા. એટલે હવે અમે આ બનાવવા કરીએ અને રીંગણ બટાકાની શાક બનાવવા કરીએ છીએ. મેં કીધું મગ રોટલી બનાવેલી એમ, તે મને તે ખેતરથી આવતે આવતે આવ્યો પૂરી હો બનાવવા બાજુ. સારું, ચાલો તો ચાલો, જે બનાવવું હોય તે. તમે મગ હોલી આવે બપોરે દુકાને જઈને, મગ રોટલી હોજે બનાવશું એમ. પણ તે રહી ગયું પછી, એટલે પૂરીઓ બનાવી દીધી. આ ટ્રેક્ટરવાળો હો ખેડવા આવી ગયો ટાઈમે, વેલો કાઢી નાખી આખો દાડો, અડી કાઢી કાઢીને બધી કાઢી હતી, પાછી ઉચકી ઉચકી નાખી બહાર ખેતરની. અને ટ્રેક્ટરવાળો વળી ટાઈમે નવરો જ છું કે એમ કીધું, એમ આવી જા તો ખેડી નાખ, એટલે ખેડવા બાઈ જશે. હવે જોઈએ હજુ પૂરીઓ નહીં થાય, આ નાસ્તા જોગતથી રહેવાની હશે, પછી કશુંક રોધવું જ પડશે. હવે હજુ વાગ્યા છે 7 કે 6:30 જેવું થયું, હજુ અજવાળું છે, અધર નહીં થયું. એટલે આજે હો, કાલે હો વહેલો વઘારેલી ખીચડી બનાવી દીધી સોરાને લીધે. આજે વળી વહેલો પૂરીઓ બનાવી દીધી. નવરા હોય ત્યાં થાય, પણ આજે આખો દાડો કોમ જ કરેલું છે, એટલે થાકી જ જઈને છે અમે હો. એટલે વહેલો ખાઈને વળી હુઈ જઈએ ગમ. આજે ગોમે લગન હશે અમારા ગોમે, પણ નહીં જવું લે હવે. નહીં લગ્નનું ખાવું, રોજ જ વળી કેટલું ખાવાનું. તો ચાલો મિત્રો, પૂરી ખાવી હોય તો ચાલો, પૂરીઓ બનાવીએ અમે. આ રીંગણો બટાકાનું શાક બનાવવા કરીએ છે. આ છોકરી રીંગણો બટાકા કાપે છે. રીંગણો બટાકાનું શાક ને પૂરી એમ કરીને બનાવવાનું બનાવી દીધું. પૂરી બની ગઈ છે, હવે રીંગણો બટાકાનું શાક જ બનાવવાનું છે. ઘણી મેં તો એમ કહેતો ભાત હાથ બનાવીએ, નહીં બનાવવું? સારું, ચાલો રહેવા દો. તો મિત્રો, શાક હો વઘારી દીધી છે અમારે છોકરીએ. શાક વઘારી દીધી, પૂરી બનાવી દીધી. હવે બધું કોમ કરતે આવડી ગયું છે એને. ભૂખ લાગે એટલે જાતે કરી લે, એટલે સારું કહેવાય. પણ હવે અમે નક્કી કર્યું છે થોડાક મગો બનાવીએ એમ, કારણ કે રીંગનો ખાવા નહીં થતો દક્ષાને, દાંત દુખે છે કે એમ. એટલે એને કે મેં મગ બનાવી દઉં, મગ બનાવી દે, તારે જે બનાવવું હોય તે. એટલે વળી મગ બનાવવા કહે છે. હવે આ રીંગનો બટાકા જો કે બનાવ્યો છે, થોડાક મગ બનાવી. એને નહીં ફાવતો, પણ એને દોત દુખે એટલે રીંગનો નહીં ફાવતો. આ પેલી ચા મેલી, પેલો ટ્રેક્ટર વાળો આવ્યો છે, એના માટે ચા બનાવી છે. અમે હવે સવારે પીએ એક વખત, પછી અમે ચા નહીં પીવું કમલે. એટલે હવે વાંધો નહીં, પૂરી ને મગ ને આ રીંગણા બટાકાનું શાક થઈ ગયું આપણું જમવાનું હવે આજનું. આ ખાસી બધી છે પૂરી, ચાલશે. હે હા, બે વખતનું ખેડે. એ પેલું એમનું ખેડું, હવે એમનું ખેડે છે. હા, તો ચાલો પછી આપણે જમી લેશું, પણ હજુ વાર છે. મિત્રો, આ મગ બનાવીએ છે હવે. આ મગ બાફી દીધા, આ ટોમેટો કાપે છે દક્ષા, એટલે મગ બનાવી દઈએ અને પૂરી પૂરી હોતી જી ખાય જ. એટલે હા, મારે રોટલો કે રોટલી બનાવવું પડશે, કારણ કે ચા બનાવી એટલે પૂરીને ચા ખાતા ખાતા તે પેલો ટ્રેક્ટર વાળો આવેલો તે હોતે વરે ગયો બધા, તે બધી બધી પૂરી પૂરી કરી નાખી. એટલે હવે અમારે રોટલી બનાવવી પડશે અમારે. પતી ગયું હવે એવી. રીંગણા બટાકાની શાક છે, પણ તે હા રીંગણો ખાતી નહીં આવી કે, એટલે હા કે મગ બનાવી દઈએ એમ. એટલે મગ બનાવવા કરીએ. હવે આ બાજુ જમણવારી ચાલે છે, એ એમની જમણવારી ચાલુ થઈ ગઈ. હા, મગ વઘારી દઈએ, પછી રોટલો કે રોટલી બનાવીએ ગમે તે. અને પૂરીઓ હવે અમે કોક કોક દાડો બનાવશું રવિવારે નવરા પડીએ તા. આજકાલ સોરા કે નાસ્તો કરવા બનાવીએ, ખાવા બનાવીએ, એમ કરતાં કરતાં બનાવી દીધી તા તે પૂરી થઈ ગઈ. હવે ચાલો વાંધો નહીં, ખાઈ જરા છોકરા ખાધીને. એટલે હા, અમે બનાવીએ અને અમે મગ જ બનાવવાનો. હું તો દક્ષા કે મગ બનાવીએ આજે એમ કહેતેલી. એટલે અમારી છોકરી વળી કે રીંગણા બટાકા બનાવીએ, કે તે રીંગણા બટાકાનું શાક તે હને એવું પડ્યું, કોઈ ખાધું નહીં. ખાશે જ ને તા હું નહીં ખાય, ખાશે જ કે બધો. આ તોહરું અમારે કોનું થઈ ગયું છે, એટલે તોહરું નવું લાવવાનું છે. એટલે આજે કોઈ હાથમાં જઈએ એટલે આ તોહરું છે ને એ નવું લાવવા કરીએ છે. આ કંઈક ભજીયા ભજીયા બનાવવા હોય ને તો અમારે લોચો પડે છે હવે.
તો મિત્રો, મગ બનાવી દીધા છે. આ મગ વઘારી દીધા, મગ થઈ ગયા છે. હવે રોટલી બનાવવાનું વિચારીએ છે. રોટલી બનાવી દઈએ, પછી ખાઈને હુવા નાખી જઈએ વહેલો. આ દિવાળી આજે લાવ્યો, બે દાડાની ખૂટી જેલી. <laughs> ના, બે દાડાની, કાલની ખૂટી જેલી. કાલની ખૂટી જેલી, સોરી. તો મિત્રો, રોટલી બનાવી દીધી છે. હવે મારી છોકરી રોટલી શેકે છે. એ જો, રોટલી શેકે એની. પૂરી હો બનાવી દીધી એની, એની જાતે પૂરી હો બનાવેલી આજે. તો પૂરીઓ પછી ખાઈ જાય. એ જ બનાવી અને એ જ પૂરી કરી નાખી, એવા છે છોકરાઓ મારા. એવું. હવે બની ગયું છે આ હોય મગ હો, પછી ખાઈ લઈએ. ચાલ દિલુ, શેક તું. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો મિત્રો. ચા બની ગઈ છે. હવ. છોકરીના આજે વઘારેલી રોટલી નાસ્તો બનાવેલું, તે નાસ્તો લઈને જી છે. રોટલી હોજનોની વધેલી તે વઘારી દીધી અને ચા પી લીધી એની. પછી આ મારા માટે પછી મેલી, એને પહેલી બનાવેલી અને રોટલી વઘારી આલી તે જી છે. હવે અમારે અમારી રીતે હા પછી બનાવીએ છીએ. પહેલી ચા પી લઈએ, ચા પીધા વગર કંઈ હુજ નહીં પડે. પેલું ચા પી લઈએ હવે. એટલે આજે હો લગ્ન પાછો પાછો ચાલુ થઈ ગયો. આજે પાછું જવાનું છે, આજે બપોરે જવાનું છે. એટલે આપણા ખેતર ઓરવાનું હો તૈયાર કરી દીધું છે, પારીઓ કરવાની છે. પણ પેલા મજૂરને કીધું છે, એ અલાકડાથી પેલી પારીઓ કરી દેશે, પછી પંચેટી પંચેટી હરખી કરી લેશે. એમ કી આવ્યો છું, એટલે કરી દેશે એમ કહેતો, કરશે એ તો. પણ હવે બિયારણ હો લાવવું પડશે એનું, એટલે લગ્નમાં જતો આવું અને બિયારણ હો લેતો આવું, એમ કરીને જવા કરીએ છીએ અમે કમલી. આની કાકાની છોરી, તેના છોરાનું લગ્ન, આના કાકાની છોરી એટલે આની બેન, તેના છોરાનું લગ્ન છે, તઈ જવાનું છે અમારે. એટલે હવે લે ચાલ, ચા કાઢ તું, બરવા કરે ને જર ચા. પછી દુલારે માટે, અમારા માટે કંઈ રોટલી શાક એવું બનાવીએ. રોટલી હું ભાત શાક જ બનાવીશું ગમે તે. અગર રોટલી તો નહીં ખાવા થવું અમુને સવારમાં, સવારમાં ભાત અને શાક જ જોઈએ. લગ્નમાં ખાવાનું છે, પણ હવે તો બપોરે, એટલે તે હુરી કોઈ રહી. હવે પેલા નિહાર જવાનું છે દુલાને, એટલે દુલાને બનાવી આલશું. એને નાસ્તો નહીં લીધે ચાલે, એને અમારે 20 રૂપિયા આલી દેવાના, 20-10 રૂપિયા. એટલે તે કેન્ટીન એમની સ્કૂલમાં, એટલે કેન્ટીનમાં એ કશું ખાઈ લે તેથી, એટલે એનો વાંધો નહીં આવતો. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવા ચાલો, ચા પીવી હોય તો. હવે ચા બનાવી દીધી છે. હવે મિત્રો, રસકો કાપીએ છે. દક્ષા કે હવે રસકો કાપી દઉં કે, એટલે આ મોટો મોટો છે એ કાપી દેવાનો, નહીં કાપવાનો અમને. હવે અમને ટ્રેક્ટર આવ્યું ત્યાં ખેડ નાખ્યું. હવે વેનો કાઢી બે દાડા તારે દોડી દોડીને વેનો કાઢી, ત્યાં બધું કાઢી દો, અઢીઓ કાઢી કાઢીને કમલી. હવે ભેંસને રસકો કાપી દઈએ. હવે મારી એક જ ભેંસ છે ને બે નોની પાડો છે, એટલે હવે બધા ચાર હો નહીં જોતી. એક એક ભેંસ અમે વેચી દીધી. એટલે કપાસ મોટા થયેલા ને એટલે વેનો બહુ મોટી મોટી, પાંચ કે છ વેન ઉખડાય, ઉચકાય તો ઉચકાતી હોય ને ત્યાં ઘણી. એટલે મોટી વેનો હતી ને એટલે વાર લાગી વધારે. આટલે આટલી જાળી હતી, આટલી આટલી જાળી વેનો થયેલી કપાસની, કપાસનું થળિયું.